પાટણની એનજી પટેલ પ્રાથમિક શાળાના મુખ્ય દાતાશ્રીની પુણ્યતિથિએ દાતાશ્રી પરિવાર તરફથી બાળકોને વિશેષ ભોજન પીરસાયું હતું. શાળાના મુખ્ય દાતા સ્વર્ગસ્થ નાગરદાસ ગુલાબચંદ પટેલની ચાલીસમી પુણ્યતિથિએ વિદ્યાર્થીઓને મહાપ્રસાદ ભોજન પીરસાયું. શિક્ષણ એ જીવનનો સાચો ખજાનો છે, જે સમાજને, રાષ્ટ્રને પ્રગતિના માર્ગે લઈ જવાનું દાતા મનસુખભાઈ પટેલે જણાવ્યું હતું. ઐતિહાસિક નગરી પાટણમાં આવેલી ખૂબ જ પૌરાણિક એવી શૈક્ષણિક સંસ્થા એટલે ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત શેઠ એમ એન હાઈસ્કૂલ પ્રાથમિક વિભાગ. આ શાળામાંથી શિક્ષણ મેળવી અસંખ્ય વિદ્યાર્થીઓ આજે ઉચ્ચ સ્થાન શોભાવી રહ્યા છે. સમય વીતતા આ શાળાનું મકાન જર્જરિત બનતા ઉત્તર ગુજરાત યુવક મંડળના વર્ષોથી સંચાલન સંભાળી રહેલ અને આ જ શાળામાં અભ્યાસ કરી ચૂકેલ મંત્રી મનસુખભાઈ પટેલ દ્વારા પોતાની શાળાનું ઋણ અદા કરવા નવીન શાળાનું ભવ્ય ભવન બનાવી પોતાના પિતાશ્રી સ્વર્ગસ્થ શેઠ નાગરદાસ ગુલાબચંદ પટેલ નામ આપવામાં આવ્યું, જે શાળા ખાતે આજે સ્વર્ગસ્થ શેઠ નાગરદાસ ગુલાબચંદ પટેલની ચાલીસમી પુણ્યતિથિ નિમિત્તે મંત્રી મનસુખભાઈ એન પટેલ તરફથી શાળાના તમામ બાળકોને ભોજનમાં મહાભોજન પ્રસાદ પીરસવામાં આવ્યું હતું. પાટણની ઉત્તર ગુજરાત યુવક મંડળ દ્વારા સંચાલિત શેઠ એનજી પટેલ પ્રાથમિક શાળાનું શિક્ષણ કાર્ય ઉચ્ચ સ્તરીય છે. અહીં ભણેલા અનેક વિદ્યાર્થીઓ આજે ઉચ્ચ પદો પર બિરાજિત થઈ ઉજ્જવળ કારકિર્દી ઘડી ચૂક્યા છે. પાટણની શૈક્ષણિક ક્ષેત્રે, રમતગમત ક્ષેત્રે તેમજ સાંસ્કૃતિક ક્ષેત્રે અગ્રેસર એવી શેઠ શ્રી એનજી પટેલ પ્રાથમિક શાળામાં સ્વર્ગસ્થ શેઠ નાગરદાસ ગુલાબચંદ પટેલની ચાલીસમી પુણ્યતિથિ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમ તથા શાળાના મુખ્યદાતા મહાભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત ભારતીય સંસ્કૃતિ પ્રમાણે પ્રાર્થનાથી કરવામાં આવી હતી. શાળામાં દીકરીઓએ અભિનય સાથે પ્રાર્થના રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં મહેમાનશ્રીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરી શાળાના મુખ્ય દાતાશ્રી શેઠ શ્રી નાગરદાસ ગુલાબચંદ પટેલની પ્રતિમાને દાતાશ્રી પરિવાર દ્વારા કુમકુમ તિલક કરી માલ્યાર્પણ કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને શાળાના આચાર્ય વસંતભાઈ પટેલ દ્વારા મહેમાનોનું હૃદયપૂર્વક શાબ્દિક અને પુષ્પગુચ્છથી સન્માન તેમજ સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના મુખ્યદાતા પરિવારના સભ્યો અને ઉત્તર ગુજરાત યુવક મંડળના મંત્રી મનસુખભાઈ એન પટેલ તેમજ પ્રમુખ ડોક્ટર જે કે પટેલ, સહમંત્રી અશોકભાઈ જી પટેલ તેમજ નગરસેવક મનોજભાઈ પટેલ, વહીવટી દિનેશભાઈ એસ પટેલ તેમજ ડોક્ટર ધનરાજભાઈ ઠક્કર, જનકભાઈ જોશી, નયનભાઈ તેમજ કારોબારી સભ્યો, શાળાના આચાર્ય વસંતભાઈ પટેલ તથા શાળાના સર્વે પરિવારના સભ્ય મોટી સંખ્યામાં ખાસ ઉપસ્થિત રહી કાર્યક્રમને દીપાવ્યો હતો.